જલ્દી ફટોફટ ખાઈને તો કણ મૂકી ખેતરમાં જઈએ, કાલનું બાકી છે મારે.
આવું છું હું હંગાત.
સારું. હા, સાહેબમાં જાય ને જઈએ આપણે. આ પાવડો લઈ લો, હું ફટોફટ પતે દે ને યાર. હા, મુખી ખેતર આવી ગયું.
આયરું રે.
ઓ, આ રીત છે યુવાન ખેતર. અંદર કાલની મજૂરી બાકી છે ને આજ જે કામ કરશે એ લેવાના છે, એટલે તું ચિંતા કરતો ના, ભરાઈ જશે તાર પૈસા તો.
ઓહો, બધો ભરાઈ ગયા છે, મારે એકલાને જ બાકી.
એ તો ભર દે છે તારા એ. કાલે અડધું તો પતાવી દીધું છે, મારા પેલ બસ કથી એક બાકી છે.
તો પતી જાય ને આજે?
હા, પતી જશે.
તો તો આવી જાય પૈસા હાલ.
હવે આવી જશે ને, ભર દે છે તારા. નેકમાં નેક ના આ બધું બાકી છે ખાલી.
થોડું જ છે આમ તો.
આ થોડું જ છે, લેટ ફટોફટ પતાવી દઈએ.
છોકરા જો આપણા રહે તમે કોમ કરે છે ફતુબાને, બરોબર?
હા.
એટલે મારે પેલા માધુબા ખરા ને આપણે, એ અંગેર થોડું કોમ છે હોય મને બોલાયો છે, એટલે હું હણે તું ચા પાણી ને જે કોઈ માગે ને એ પોકાર દેજે.
વાહ વાહ. વાહ. હા હા, એ તો પોકાર દે છે.
બરોબર. ઓ તો હું ઘેર હોય તો આવો જ, પણ આ માધુબાને થોડું કોમ છે ને એટલે એ જવાનું થયું છે મારે.
શું કામ છે દીવા?
હા, મેં તો જવું તાન ખબર પડે કે.
એવું.
અને ફતુભાઈ ઓન ઉપર ધ્યાન રાખજે પાછું. હો, કમ્પ્લીટ કોમ કરાવજે.
હા હા, કમ્પ્લીટ જ કરાવવાનું છે તાર.
ફતુબા, એ ફતુબા,
બોલો રોન ભા.
કેમ બોલતા નહીં?
આ કોમો ભરો નથી એટલે.
કેટલે કોમ પોકાર્યું તે આપણે?
કોમો આ સાઈડ પતી ગયું છે બધું, અને આ સાઈડે બે પાડીઓ પતી ગયો છે, આ ખાલી ત્રણ જ બાકી છે.
હા બરોબર. અને આ તારા છોકરાને લાવ્યો છો કું અંગાથી આજ?
ઓહ, ઘેર નવરો બે રહ્યો હતો એટલે હેડ ને હંગાત કરી ટેકો કરીએ.
બરોબર. ના ના, વાત સાચી. અને હરખું નેજ્યો પાછા.
જોઈ લે ના કે ઉપર એ તો તમારે
જલ્દી કરો તાને.
તમે આ એટલે મારે તો ઉભરો ઉપર ના કેમ કોમ નતા કરતા.
ના ના વાત સાચી. આમ તો આમ તો નેદેલું દેખાતું છે. આ તો અહીં જોતો જોતો જ આવતો હતો હું, એ કીધું નેદ્યું છે કે નહીં હરખું.
તાન પછી ના કમ્પ્લીટ કરી દીધું છે બસ સાઈડ બધું.
બરોબર. અને ચા બાની ચિંતા કરતા નહીં, આ છોકરા હું મેં લઈને જાઉં છું તે ચા ને પોણી જે જોઈએ કહી દેજો તો લેતા આવશે. તો
સારું,
હવે હવે લેતો આવું છું બહુ.
માર
હાર હાર
અને
મારામાં બંધ ઘેર જવાનું થયું છે એટલે હું જાઉં તાને.
તમે આયા છો પાછા?
કશું વાંધો નહીં.
વાહ,
શેમ
એમને ઘેર નવરો હતો, ટેકો કરવા આવ્યો.
પૈસા થઈ રહ્યા
પૈસા જ નહીં થઈ રહ્યા.
તાના?
શું પૈસા?
છોકરા ધ્યાન રાખજે હો, હું જાઉં તાને.
હા હા હા.
આપડે પરીક્ષા આવે ખબર છે ને?
હવે હવે એ તો બધું તૈયારીઓ થઈ ગઈ છે માર તો.
જે
એ બધું તમારે કહેવાની જરૂર નહીં મને હો પાછી.
ખાલી કીધું થોડા વધારે માર્ક આવું ને તારે
સોના મોના નેદવાન કરો.
મેં દૂધ શું કહું.
અબુ તો બે ઓછું હરખું નેજો પાછા.
સારું.
આપણે નહીં જઈએ હોય કાન જ છીએ આખા દનના.
ઘેર ના જતા રહો.
હા, ફટોફટ નેદી દઈએ ને એટલે પતી જાય રહ્યું અત્યારે.
અરે એ બહુ ઊંચાડીઓ મારે છે ને, તો કોક કરીને ફસાવા પડશે હોવાન. બહુ ઊંચાડીઓ મારે છે, ઘેરે હરખા નહીં રહેતા, કોલેજ બોય હરખના નહીં રહેતા, તો કોક કરીને ફસાવા તો પડશે હોવાન. એમાં શું કરવાનું એવું તો? હા, એક આઈડિયા તો છે. અગર રિયલ રહી ને એ હોય મેકી દઉં અને છોરીના કેસમાં જબ્બર ફસાવું. આમાં આવશે તો એકન જ ને, છેલ્લું પાડ્યું ને એદો આવશે ને એટલે જ મેલું. બહુ ઊંચાડીઓ મારે છે ને, પણ હરખા કરી નાખું. જો એકી દારા સીધા કરી દઉં, આટલા જ મેલવા દો. આમ છોડીને કેસમાં જબ્બર ફસાવું. ફતુબા,
હા
હું ઘેર જાઉં છું તાને.
સારું,
હા, અને નેજો પાછા ઘેર ના જતા રહો.
હા હા નેદી દે.
એના છેલ્લું પાડ્યું નેદી દેજો.
સારું.
હા
અને રોન ભન કે છે પૈસાનું.
હા, રાતે આવજો.
એ હાલ.
હા,
હા પતિ તારી
આ ઘડિયાળ મળી.
હા, ત્રણ પાંચ છોકરાની લાગે છે.
એની છે.
એને પહેરેલી હતી હાથમાં,
હું જોઈ નહીં એના હાથમાં.
એના હાથમાં પહેરેલી હતી.
એવું છે,
ઓહો,
ઘેર જઈને પછી હાલ દેવી. નહીં
ઘડિયાળ પાડી ના નાખતો.
નહીં પર એને ના હોત તો પહેરવા થવત માર.
શું કોઈ નહીં પહેરવી, ભારી જહ તું મહી નાખશે ને એમ કરે.
છોકરીની ના હોય તો
એની છે હું ભારી છે, મારી હગી હશે. નેદવાન કરે તારે બોલ્યા વગર. હાય પત્યું અમે લહેર ઘેર
પતી ગયું. હેડો.
તોરણ પાણી કંજીએ પૈસા લેતા આવીએ ને, નકાલ દાર ભરવાના નહીં પાછા.
ઓવા મારે કાલે ભરવા પડશે.
ઓહો, અને ઘડિયાળ હાલ દે ને.
પણ શો પાણી નાખીને આવ્યો છું તાની
અમે તો હું ખબર
કોણ રખાતી નહીં?
હાથ મજાથી પણ ખેતરમાં ચોક પડી ગયા.
રૂપિયા બે હજારની ઘડિયાળ હતી.
પેલું ફતુબા છોકરાએ લઈ લીધી ના હોય
શું પારી આવીને પાછા પતુ પાછા છોકરા ઉપર નાખે જાય એ તો નહીં હો, કોઈ ચોરી બોરી ના કરે.
એટલે આડો એને ઘેર જઈને જોઈએ આવીએ આપણે.
કશું શોખ પારી નાખી આવે વાટમાં શોખ આવતા આવતા
એને લઈ લીધી હા, સોર છે તું
આમ હાથમાં હોય તો નહીં દિવસ તને ખબર ના પડે,
પડી ગઈ હોય તો શોખ લઈ લીધી હોય તો એને
તે ચોરી કરી ના કહેવાય.
એને કાઢી લીધી આ
હા દીદી, હા કાઢ્યું તો ખબર ના પડે તને,
એ હું બે હેર્યો હોય ને તાન કાઢી લીધી હોય તો,
પણ હાથમાં કઈ નડદ ખબર ના પડે. બોલ
પણ હું ફોન ફેંકતો હોય તાન કાઢી લીધી હોય તો
બસ ફોનમાં જ દોરા હોય છે, આખો દિવસ ફોનમાં જ દોરા કાઢે હોય છે.
એ તાન ફોન ફેંકવા તું લીધો હોય
ફેન ફેદવા દીધો હોય વાળા જો ગાય
એને જ કાઢી લીધી
કશું એ તો કાઢે એવું નહીં, સોર નહીં એ તો
સોર જ છે
સીધો છોકરો છે તો પાછો
શ્વાસી તો નહીં. હું કોલેજ કરું છું ભેગું મને ના ખબર હોય.
તારા હું વધારે ઓળખું છું, ભલે તું કોલ સંગાત કરતો હોય પણ
આખા રૂમમાં બધું ચોરાઈ થાય ને એના ફોન જ મળે બધું. એ તો એના ફોન જ નહીં કરશે જોજો.
કશું કોઈ પાંચી ના નીકળે.
એમણે પૈસા લેવા આવું એટલે જોજો એને પહેરે લીધા
જોઈએ છે તો આમ
તારે એને ફોન જ હોય
ખોટા એમની બીજો ઉપર આરોપ નાખે સાહેબ.
સોળ જ છે.
કશું કોઈ ચોર નહીં.
કોણ છોડશે?
આયા
ઘડિયાળ ચોક પાણી નાખી આવ્યો છે.
ઘડિયાળ
ઓવર
હાલ છોકરા
જોજો હો જોજો
હા તી
સાને
તારી વાત તો સાચી છે.
હા, પેલી ખેતરમાં ખેતરમાં પડી ગઈ હતી.
લાવ
ખેતરમાં હતી.
પણ હું કેવું છું કઈ ચોરી કરી હોય તાર વાત ના આવે.
પણ પડી ગયું હોત તો તરત ના આવી ગયો હોય.
તરત આપો, પણ આમાં નેદવાનું બાકી હતું.
હા, એટલે ગયો હાર એ જ સોર સારો સોર
અત્યારે તો હું સેવો વિચારું છું કે છોકરો સીધો થાય તો ચોર
સોરે સોરે નહીં કરી પણ હું એ
હા
તારી
તમાકુ ને અસર પડી હતી.
એ તમાકુ પડી ગઈ હતી તે આયા લઈને આવ્યો.
એ તો મને શું ખબર તમાકુ નેસાડે તું કાઢ દીધી હાથમાં અહીં
હું ના હાથમાં છે રીતે કાઢી હોય ને હજાર તો હું ખાલી એક વખત ઉભો રહ્યો તો આપણે બધા હાથ હતા ને
શું આગળ યાર પહેરેલી છે પડી જતી હા. આ લોક નહીં ને
લોક
ઘરે તો હાથમાં ના પડે, કમ્પ્લીટ રોકવાની છે ઘડિયાળ આ તો.
સોરત સા
કાઢી નહીં હું એ
એકાંત મળી છે ને મર અને લીલી જોઈ આલા જ લેવા આપો.
એટલે આજ સુધી તું ખેતરમાં નતો આવતો અને મારા છોકરા ફતુભાઈ મજૂરી કરતા હોય આવે ઈ કર તો એ હાથમાં ઘડિયાળ હોય તો નથી નીકળતી. આ તું આવ્યો એટલે જ નીકળી,
પણ હું તો આજે જ આવ્યો છું, મને હું ખબર એને ઘડિયાળ નીકળે છે
પણ એટલે આજ જ નીકળી ગઈ તાન ઘડિયાળ. સાચું બોલ, ચોરી જ કરી છે તું?
નહીં સોરે કરી પૂછ્યું તો
આ છોકરાએ સોરાઈ નહીં કરી.
એ તો અમને શું ખબર ચોરી નહીં કરી કે એમ એ પાંચ છ ઘડિયાળ નીકળી.
એ બધું આજે મજૂરી આવજો મને બે દાડાની
કશું કોઈ મજૂરી ના મળે.
મજૂરી આલો અને ફી ભરવા જ મારા વારે.
મારે ફી ભરવાની છે કાલે.
ઉપરથી ચોરી
આ ફીબર વાત કરી સોરે કરી હતા ને.
ચોરી કરી છે પાછા મજૂરી માંગે છે, કોઈ મજૂરી નહીં મળે.
પણ ચોરી કરી હોય તો આલવા જ લેવા આવ્યા હોય અમે.
એ તો મને શું ખબર.
ફી ભરવા માટે લીધી હોય તો લઈને હું કાપત પૈકી મારી ના હોત.
આજે સાહેબ ફી ભરવા જાય ચોરી કરી હોય તો
ફી ભરવા નહીં કરી, તમે મારી મજૂરી આલો ને અમે જઈએ ઘેર.
મજૂરી નહીં મળે. હું ચોર શું હતા એ તો
તમે સોરાઈ નહીં કરી પણ
ના ઘેર જતા હેડો, મજૂરી નહીં મળે તો
એ અમારી મજૂરી આલો કે
મજૂરી કશી નહીં મળે. આખા ગામમાં તો સાવા કરું તો બધો ના પાટે ફતુભાઈ મજૂરી નહીં બોલાવે, ચોરી કરે છે જો તો.
અમે તો મારે નહીં પૈસા નહીં આલો ચાલે, પણ ગામમાં ના કહેતા કોઈને.
ના ના ગામમાં તો બધા કેવું ઉપર છે તાઈ ચોરી કરો છે
અને આ ખેતરમાં એ ચોરી જ કરી ગયા ને બધી.
પછી કોઈ ચોરી નહીં કરી,
અમે કશું સોરે નહીં કરી આ સુધી.
એ બધું મારે નહીં જોવાનું, તો ઉપર ઘેર હેડો મારે.
પણ ગામમાં કોઈ ના કહેતા.
ના ના આખા ગામમાં કહેવાનું સર, કોઈ મજૂરી કોઈ નહીં બોલાવે દે તો વણતો હતા બરોબર કે
હારે છોકરા.
છોકરા તારી વાત તો હાચી હતી હો, ઘરે એનથી પાસેથી જ નીકળી.
તાર પછી મૂક્યા તો ને એ સોરત છે.
હારા મારા ઘર યાર હાચવીને મેલજે પાછો.
હાર હાર આમ તો પહેરવી જ નહીં.
હાર ઘર મમ્મી દે હું ગામમાં બધા કહેતા આવું તો ફતુભાઈ કોઈ મજૂરી બોલાવતા ના તમે કોઈ.
હાર હાર હા હા હારું ફતુભાઈ વાના બહુ ખોટું કરી દીધું. હું એ મજૂરી કરીને ખાતા હતા ને આમ તો કોઈ મજૂરી એ નહીં આલાય. જે હતું એ હાસુ હાસુ કહી દેવાના તું મારે. આ ઈર્ષામાં ને ઈર્ષામાં હું બધું આખી જિંદગી બગાડી દીધી હોય.
છોકરા, એ છોકરા,
હા,
કેમ હું વિચારે છે?
કોઈ નહીં,
ગોબરું હું દુકાન બેસી રહ્યો છું,
એ તો પેલું ઘડિયાળનું વિચારતો હતો.
એ ઘડિયાળ તો મળી ગઈ ને.
એ એની ચોરાઈ નથી કરી, હું મેલી હતી કરી.
તાણી તું મેં લીધી શું કરવા?
એ બહુ પેલું હોશિયારી કરતો હતો ને એમાં.
ઓવ, તો તું એના પર ખોટો આરોપ નખાયો છે? તને કોઈ ખબર પડે છે કે નહીં? એમને કોઈના ઉપર ખોટો આરોપ નખાવાય? હવે ફતુભાઈ આપણે મજૂરી કઈ ખાતા ને, અને હું તો આખા ગામમાં બધું કહી દીધું છે ફતુભાઈ મજૂરી કોઈને બોલાવાના નહીં.
આખા ગામમાં કહી દીધું તે કે આખા ગામમાં કા કેવું પડે તમારે?
તારી કે ઉસ પર કે ચોરી કરે તો
ચોરી નથી કરી હોય, હું મેલી હતી કરી.
અમે તો મારે શું ખબર તું કે ચોરી કરી છે એટલે પછી અમે લેડી ઘેર જવું પડશે આપડે, માફી માંગવી પડશે.
મારું એટો.
હવે આવું કદી કરતો ના આમ તું.
હા હા,
અરે મજૂરી ના લે, આપણા ઉપર ચોરીનો આરોપ નાખ્યો છે.
કાલે ફી જેવી રીતે ભરશું અને આખા ગામમાં કે દેવાનું કહેતા
એ તો કેવું છે, અમે શું કરીએ આપણે તો
અને મજૂરીનું આપવાનું ના પાડતા હતા.
કરવું પડે ને. આપણે તો ઘર યાર તો આપણા ઉપર આરોપ નાખે છે.
અને તે નીરવ દીધી હોય સારું હતું.
ઓવે
ફતુભાઈ,
એ આયા છો આમ હું છું પાછું ઘર યાર તો આલ દીધી તમને.
બેહો.
અમારે એ ભૂલ થઈ ગઈ છે.
બે હો એની ભૂલ થઈ જશે.
તમારા એ એક મોટા મોટો ગુનો થઈ ગયો છે.
આમ તમારા એવું ગુનો છું પાછું
ખોટો તો આરોપ પર આરોપ નાખ્યો છે.
આરોપ તો ખોટો જ નાખી શકતા ને.
બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. કારણ કે છે ને આ છોકરાએ ઘડિયાળ ચોરી નથી કરી, ઓણે હાથે કરીને મેં લીધી હેતરમાં,
તને એની ઉપર હું લે આરોપ નાખતો તો બધું
એના ઉપર આરોપ આવે એ માટે એને સ્પેશિયલ મેં લીધી પાછી ઘડિયાળ.
છે એમ
એ કોઈક કોલેજમાં કોઈક આ કે હોશિયાર છે ને એવું બધું કરતો હતો,
એમાં આરોપ નાખવાનો એની ઉપર
પણ ભૂલ થઈ ગઈ, તમે માફ કરી દો અમને. અને આ ભૂલ આ ભૂલ કદી નહીં થાય.
હાથ નહીં જોડવાના તમારે.
છોકરા માફી માંગતું એ.
ભૂલ થઈ ગઈ મારી.
અને પદુભા થાય ચિંતા કર્યો નહીં, તમારી જે મજૂરી છે એ બધી હું આલી દઉં છું. અને આ છોકરાની ફી ભરવાની છે ને એ લઈ જઈ ના હોતમાં પાંચથી પૈસા.
હા સારું
અને ગામમાં બધું કહી દઉં છું ફતુભા નિર્દોષ હતા, ખોટો આરોપી ઉપર નાખવાનું હતું.
સારું
અને માફ કરી દો અમને.
હાર હાર માફ કરી દે અને ફેર કોઈના ઉપર આરોપ ના નાખાય. હા હા હા
ના તો હું એને સમજાઈ દઈએ તું એથી એ ભૂલનો અહેસાસ થઈ ગયો છે.
હા સારું તાન.
હાર બેહો.
હા આપણે હાસતા હતા તો ના આપણે ઉપર આરોપ શું આવે બધો? પાછળથી એને મોની જ લીધું કે
મોની જ લીધું. પણ હું હોશિયાર હોય મોય નહીં આવું કરવાનું શું આવતું હતું?
એ તો તું આગળ હતો હિમો.
એટલે આમ જે થયું એ થયું ત્યાં.
જય માતાજી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.